રાપર ભાજપ દ્વારા નગરપાલિકા ચૂંટણીનું કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નગરપાલિકાની ચૂંટણી આગામી સોળ ફેબ્રુઆરીએ યોજાનારી છે ત્યારે નગરપાલિકામાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ બરાબરનો જામશે ત્યારે આજે રાપર નગરપાલિકાની ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન સાંસદ વિનોદ ચાવડા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ રાપર નગરપાલિકા ઇન્ચાર્જ વસંતભાઈ કોટરાણી ડોલરભાઈ કોર વિનુભાઈ થાનકી મેહુલ જોશી નિલેશ માલી ઉમેશ સોની ભીખુભા સોઢા દિલીપભાઈ જાદવ લાલજી કારોત્રા હઠુભા સોઢા જાનખાન બલોચ અવિનાશ પ્રજાપતિ સહિત પદાધિકારીઓ તથા નગરપાલિકાના તમામ વોર્ડના ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત હોદ્દેદારોએ રાપર શહેરના વિવિધ વિકાસલક્ષી કામોની ઝાંખી આપી હતી અને આગામી દિવસોમાં ભાજપ દ્વારા તમામ બેઠકો પર વિજય મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો ભાજપના તમામ હોદ્દેદારો અને સદસ્યો તથા તમામ પાંખના લોકોને ઘરો ઘર પ્રચારમાં લાગી જવા માટે હાકલ કરી હતી સાંસદ વિનોદ ચાવડા જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ રાપર નગરપાલિકા ઇન્ચાર્જ વસંતભાઈ કોડરાણી પ્રવચન કરી ભાજપના તમામ કરી હતી વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ નમસ્કાર મિત્રો કેમ છો બધા મજામાં જય દ્વારકાધીશ જય બાબા રામદેવ પીરની તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારણોસર જે વિડિયો મૂકવાનો થયો છે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું બધાને સાચો ન્યાય મળશે અને આગળ પણ આપણે ત્રણ ડ્રો કર્યા છે એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઈનામ લાગ્યા છે ને એમના સુધી ઈનામ આપણે આપી દીધા છે બધાને અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એમને ઈનામ મળશે તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વચ્છાય જેને કૂપન લેવાની ઈચ્છા હોય કિસ્મત અજમાવાય આ છેલ્લો ડ્રો છે તો જે 쿠પન લેવાની હોય તાત્કાલિક લઈ લેવી મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આગળ પણ આપ્યો છે તો આ એક ડ્રોની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે આ પૂરો કરવા વિનંતી જય દ્વારિકાધીશ જય બાબારી નમસ્કાર મિત્રો સૌને જય માતાજી આપણા ત્રણ ડ્રો ની હવે સફળતા બાદ આપણો ચોથો ડ્રો રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના આજકાલ માર્કેટમાં ચાલુ જ છે જેને પણ ઓફિસ થી કુપન અથવા એજન્ટ બનવું હોય તો ડિસ્પ્લે માં આપેલા નંબર ઉપર કોન્ટેક કરો અને આ ઇનામમાં પ્રથમ નંબર માં એકવીસ લાખ રૂપિયા બીજા નંબર માં પંદર લાખ રૂપિયા ત્રીજા નંબર માં નવ લાખ રૂપિયા પછી પચીસ ટ્રેક્ટર બસો બાઇક સો ફ્રીજ સો ટીવી એવી રીતે કરી અને નાના મોટા અગિયારસો વિનામ રાખેલા છે તો જે પણ મિત્રોને કૂપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કુપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક કરો અને દૂરના મિત્રો ને કુદરતી વ્યવસ્થાથી દૂરની વ્યવસ્થા કરી આપવામાં આવશે જય શ્રી કૃષ્ણ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન

કાલબા દેવી રોડ શ્રી પ્રથમ સારીઝ એન્ડ લહેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો

અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકો જોઓ જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો